હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું સરસ મજાના લાલ અને લીલા મરચાંથી ભરેલા મરચાં બનાવીશું. તો અહીંયા આપણે લીધેલા છે લાલ અને લીલા મરચાં, તો બેઉ મિક્સ મરચાં આપણે લીધેલા છે. તો મરચાંની વચ્ચે કટ લગાવી લઈશું. મરચાંની અંદરથી બિયા હું નહીં કાઢું, કેમ કે ભરેલા મરચાં હંમેશા તીખા હોય ને તો જ ખાવાની મજા આવે અને આ મરચાં ઓલરેડી તીખા જ છે. તો અહીંયા બેઉ મરચાંની વચ્ચે કટ લગાવી લીધેલો. હવે અંદર ભરવા માટે મસાલાની તૈયારી કરીશું. તો પેનમાં આપણે બે ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકી દઈશું. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં નાખીશું અડધો કપ જેટલો ચણાનો લોટ. તો મરચાંની અંદર તમારે જેટલો લોટ ભરવો હોય ને એ હિસાબથી તમારે લોટ લેવાનો. તો હું આવી રીતના થોડું થોડું કરીને તેલ નાખીશ અને એકદમ ઓછા તેલમાં આપણે ભરેલા મરચાં બનાવવાના છીએ આજે. તો લોટ આપણો શેકાઈ ગયેલો એટલે ઉપરથી હળદર નાખીશું. હળદર નાખીને મિક્સ કરી લઈશું. સ્વાદ મુજબ મીઠું નાખીશું. હિંગ એડ કરી દઈશું. હિંગ જરૂરથી નાખજો, બહુ જ સરસ ટેસ્ટ આવશે. અને ઉપરથી લીંબુનો રસ નાખીશું અને ફ્લેમ મેં અહીંયા બંધ કરી દીધી છે. લીંબુ નાખીને સરસ રીતે મિક્સ કરી લઈશું. અને અહીંયા ધાણા જીરું પાવડર પણ એડ કરી દઈએ. લાલ મરચું પાવડર પણ આપણે થોડુંક એડ કરી દઈશું. સરસ રીતે મસાલાને મિક્સ કરી લઈશું. બહુ જ સરસ મસાલો બનશે, ટેસ્ટી. લીંબુ નાખ્યું છે તો તમને જો ખટાશ અને તેમની સામે ગળાશ પસંદ હોય ને તો તમે શુગર એડ કરી શકો, પણ હું આ મસાલાની અંદર ખાંડ નથી નાખતી. હવે આ મસાલો નીચે આપણે લઈ લીધેલો, મિક્સ કર્યા પછી ઉપરથી લીલા ધાણા એડ કરી દઈશું. મસાલાને થોડોક ઠંડો કરી લઈશું. ગરમ ગરમ પણ તમે મરચાંની અંદર ભરી શકો, પણ થોડોક ઠંડો થઈ જાય ને તો આપને ઇઝી રહે. તો મસાલો અહીંયા આપણો થોડોક ઠંડો થઈ ગયેલો. હવે આપણે આ મસાલો લાલ અને લીલા મરચાંની અંદર ભરી લઈશું. તો લાલ મરચાં છે ને શિયાળામાં બહુ જ સરસ આવતા હોય છે અને ભરેલા મરચાં તમે એક વખત બનાવીને એક અઠવાડિયા સુધી આ મરચાં તમે ખાઈ શકશો. ફ્રીજમાં મૂકી દેવાથી એક અઠવાડિયા સુધી આ ભરેલા મરચાં સારા રહેશે અને સવારના નાસ્તામાં તમે ચા ભાખરીની સાથે ખાશો ને ખાવાની મજા પડી જશે. ઓળો રોટલાની સાથે પણ સરસ લાગતા હોય છે, દાળ રોટલાની સાથે પણ સરસ લાગે. બધી ડીશની સાથે આ ભરેલા મરચાં મળી જાય ને રિયલી જલસો પડી જાય. મારા તો ફેવરેટ મરચાં છે. તો અહીંયા આપણે બધા જ મરચાંની અંદર મસાલો ભરી લીધેલો. એક્સ્ટ્રા મસાલો વધે ને તે આપણે ઉપરથી એડ કરી દઈશું. હવે ગેસની ઉપર પેન મૂકીને પેનમાં આપણે ફરીથી થોડું તેલ ગરમ કરવા મૂકી દઈશું. તેલ ગરમ થઈ જાય ને એટલે આપણે મરચાંને શેકી લઈશું.
હવે ઉપરથી આપણે જે મસાલો વધ્યો હતો ને એક્સ્ટ્રાથી એડ કરી દઈશું. મસાલો નાખીને હવે આપણે ગેસ ટોટલી બંધ જ કરી દેવાનો છે અને મસ્ત આપણા જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવા ભરેલા ચણાના લોટવાળા મરચાં બનીને રેડી થઈ ગયેલા. તો ફ્રેન્ડ્સ, અગર તમને મારી આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો. તો આપણે આવી રીતના નવા નવા વીડિયો લઈને મળતા રહીશું.
Empty hearts and neon lights, they're playing with my mind. Gotta get out of here tonight. Oh, I wanna run off and fly. And I'll tell myself it's fine to be alone, just to find somewhere that finally feels like home. Oh, oh, oh. I hate all this overthinking. Oh, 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 oh. The more I swim, the more I'm sinking. Take me to a